સુરત પોલીસ કમિશ્નર કચેરી ખાતે અડાજણમાં રહેતા દીપકભાઈ યશવંતભાઈ પટેલે આવેદનપત્ર આપ્યું છે. જે આવેદનમાં જણાવ્યા મુજબ દીપકભાઈનો અડાજણ પાટિયા પાસે ટીવીનો 40 વર્ષ જૂનો શોરૂમ આવેલો હતો, જે વર્ષ 2018માં મંદીના કારણે વેચાણ માટે બહાર પાડ્યો હતો. ત્યારે કામરેજ સાયણ સુગરના એક્સ ચેરમેન નવીન નારાયણ પટેલે આ શોરૂમ ખરીદવાનું નક્કી કર્યું હતું. 5 કરોડ 11 લાખ રૂપિયામાં ડીલ નક્કી થઈ હતી, ત્યારે નવીનભાઈએ ટોકન પેટે 50,000 રૂપિયાનું ટોકન આપ્યું હતું. આ દરમિયાન દીપકભાઈના દીકરાના સસરા એટલે દીપકભાઈના વેવાઈ રોહિતભાઈ રમણભાઈ પટેલ નવીનભાઈને જાણતા હતા, જેથી દીપકભાઈ જ્યારે કેનેડા ફરવા માટે ગયા ત્યારે નવીનભાઈ ટુકડે ટુકડે અને ચેક દ્વારા રોહિતભાઈને 2 કરોડ રૂપિયા દુકાનના આપ્યા હતા. કેનેડાથી દીપકભાઈ જ્યારે પાછા આવ્યા ત્યારે તેમના દીકરાના ડિવોર્સ થઈ ગયા હતા, જેથી રોહિતભાઈ રમણભાઈ પટેલે કહ્યું, હમણાં મારી આર્થિક પરિસ્થિતિ સારી નથી, હું થોડા સમયમાં તમારા પૈસા તમને પરત આપી દઈશ. પરંતુ વર્ષ 2025ના 5 મહિના થઈ ગયા હોવા છતાં રોહિતભાઈએ એક પણ રૂપિયો પરત કર્યો નથી. જેથી અમે ઘણી વખત આ મામલે તેમને પૈસા માંગ્યા હતા અને રજૂઆત પણ કરી હતી, પરંતુ ધાકધમકી આપી પૈસા આપ્યા ન હતા. જેથી અમે આજે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આ આવેદન થકી અમે પોલીસ કમિશનર પાસે ન્યાયની અપેક્ષા રાખીએ છીએ.
મારું નામ દીપકભાઈ યશવંતભાઈ પટેલ, અડાજણ પાટિયાનો રહેવાસી છું અને મારા ટીવીનો શોરૂમ અડાજણ પાટિયા 40 વર્ષ જૂનો હતો, સ્કાયવ્યુ સેલ્સ એન્ડ માર્કેટિંગના નામથી. એ અમે 2018માં મંદી આવવાને કારણે વેચી દીધો અને એ વેચાણ પેટે અમે નવીન નારાયણ કરીને ભાઈ છે, કામરેજ સાયણ સુગરના ચેરમેન, એક્સ ચેરમેન છે, એમને વેચેલું. એમને વેચાણ કરતી વખતે ખબર પડી કે અમારા જે દીકરાના એન્ગેજમેન્ટને લગ્ન કરવાના છે તે વેવાઈના સગા છે એ લોકો. તો એ લોકો અમારી સાથે ઇન્વોલ્વ થયા કે હવે તમારા વેવાઈ સાથે અમે પૈસાનો વ્યવહાર કરશું તો વાંધો નથી ને? તો અમે કીધું સારું. ત્યારે એ લોકોએ અમને 50,000 રૂપિયા ટોકન પેટા આપ્યા ને પછી એ નવીન નારાયણ જે કાકા છે એમણે તૂટક તૂટક મારા વેવાઈને પૈસા આપવાના ચાલુ કર્યા. એમાં લગભગ 1 કરોડ અને 15 લાખ રૂપિયાના ચેક આપ્યા અને 1 કરોડ અને 95 લાખ રૂપિયા રોકડા, એવા તૂટક તૂટક એમણે મારા વેવાઈને પહોંચાડ્યા, રોહિતભાઈ રમણભાઈ પટેલ. એ રોહિતભાઈ રમણભાઈ પટેલ સાથે અમારે વર્ષમાં ડિવોર્સ થયા મારા દીકરાના. ડિવોર્સ થતી વખતે એમણે મને કીધું કે તમારા જે નારાયણ કાકા પાસે પૈસા મેં લીધેલા છે એ હું તમને આપી દઈશ, અત્યારે મેં બીજા વાપરી નાખ્યા છે. એવા 2 કરોડ રૂપિયા એ છેલ્લા 3 વર્ષથી અમને આપતા નથી અને હવે અમારા ફોન પણ નથી લેતા અને માર્કેટમાં લોકોને એમ કે છે એનાથી કરી લે, જે કરવું હોય તે કરી લે અને ગાળોને એવી બીભત્સ વાતો અમારી સાથે કરે છે. એટલે અમે અમારા વકીલને મળ્યા અને એમને કીધું, ભાઈ, આવી રીતના નવીન નારાયણના પૈસા અમને નથી આપતા. તો કે તમે કમિશનર સાહેબમાં ફરિયાદ કરો અને એવું તપાસ થશે અને જે સાચું હશે તે કરશે કમિશનર સાહેબ. એ વિશ્વાસથી અમે કમિશનર સાહેબ પાસે આવ્યા છીએ.
Bureau report, S24 News, Surat.